નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની જે નવી સ્વાધ્યાયન પોથી છે તે નવી સ્વાધ્યાયન પોથીની અંદર જે ભાગ 2 છે તે ભાગ 2ની અંદર ગણિત વિષયનું જે પ્રકરણ નંબર 4 છે સાદા સમીકરણ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 7ની આ જે નવી સ્વાધ્યાયન પોથી આવેલી છે તેમાં જે ભાગ 2 છે તે ભાગ 2ના આ જે બધા જ વિષય છે તે બધા જ વિષયના તમામ પાઠના જે સંપૂર્ણ સોલ્યુશન છે તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 7ની જે ગણિત વિષયની નવનીત છે તેનું પોસ્ટર તમને દર્શાવવામાં આવેલું છે. એ એટલા માટે દર્શાવું છું કારણ કે સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો હોય, સ્વાધ્યાયના પ્રશ્નો હોય, તમારા પરીક્ષાલક્ષી પ્રશ્નો હોય કે કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય, દરેક પ્રશ્નોના ઉત્તર તમને આ નવનીતની અંદરથી ખૂબ જ સરળતાથી અને સરસ રીતે મળી જશે. તો દરેક વિદ્યાર્થીઓએ આ ધોરણ 7ની જે ગણિત વિષયની નવનીત છે તે અવશ્ય મેળવવી, કારણ કે અહીં તમને પ્રકરણની શરૂઆતની અંદર તમે જોશો તો સારાંશ એટલે કે સમજૂતી અને સૂત્ર આપેલા છે, ત્યાર પછી ઉદાહરણ આપેલા છે, ત્યાર પછી તમે જોશો તો સ્વાધ્યાયના સોલ્યુશન છે, એચઓટી પ્રકારના પ્રશ્ન છે. ટૂંકમાં તમારા પરીક્ષાલક્ષી, એકમ કસોટીલક્ષી કે અભ્યાસલક્ષી તમામ પ્રકારના પ્રશ્નો જે છે અહીંથી તમને મળી જશે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ વિષયની નવનીત તમારે મેળવવી હોય કે કોઈ પણ સાહિત્ય તમારે મેળવવું હોય તો આ નવનીતની લિંક જે છે ને એ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરી અને તમે અહીંથી સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર તમે કોઈ પણ નવનીત મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, અથવા તો અહીંયા નંબર આપવામાં આવેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ નવનીત મેળવી શકો છો અને ડિલિવરી એકદમ ફ્રી છે, તો જરૂરથી આ ઓફરનો લાભ લઈ લેજો. ત્યાર પછી આપણે શરૂ કરીએ પ્રકરણ નંબર 4 સાદા સમીકરણ. એમાં સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિ અને વિષય વસ્તુના મુદ્દાઓ અને પૂર્વજ્ઞાન આપેલું છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પેલું, જો 7x + 4 બરાબર 25 હોય તો એક્સ બરાબર કેટલા? તો જવાબ આવશે વિકલ્પ ડી 3. ત્યાર પછી બીજું, જો વાયની કઈ કિંમત માટે વાય માઇનસ 15 અને 2y + 1ની અભિવ્યક્તિ સમાન થશે? તો જવાબ આવશે વિકલ્પ ડી માઇનસ 16. ત્રીજું, જો કે પ્લસ 7 બરાબર 16 હોય તો 8k minus 72નું મૂલ્ય કેટલું થશે? તો જવાબ આવશે વિકલ્પ એ 0. ત્યાર પછી ચોથું, જો 43 એમ બરાબર 0.086 હોય તો એમનું મૂલ્ય કેટલું? તો જવાબ આવશે વિકલ્પ એ 0.002. પાંચમું, નીચે પૈકી કયા સમીકરણનો ઉકેલ 5 છે? તો જવાબ આવશે વિકલ્પ ડી 3 પ્લસ એક્સ બરાબર 8. છઠ્ઠું, નીચે પૈકી કયા સમીકરણની રચના એક્સ બરાબર 0થી શરૂ થઈ છે?
તો જવાબ આવશે વિકલ્પ સી, 3x minus 1 બરાબર માઇનસ 1. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વાધ્યાયન પોથી છે તે નવી સ્વાધ્યાયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેની પીડીએફ અને બુક મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. હવે આ જે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક જે છે તમારી એકમ કસોટી માટે, પ્રથમ સત્રાંત, દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે અથવા તો તમારા અભ્યાસ માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. અહીંયા તમે જોઈ શકો છો કે નીચે તમને નંબર આપવામાં આવેલો છે 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, Play Store ઉપરથી ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે સાતમો સવાલ, સમીકરણ -6 પ્લસ એક્સ બરાબર -12નો ઉકેલ નીચે પૈકી કઈ સંખ્યા છે? તો જવાબ આવશે વિકલ્પ સી, -6. આઠમું, સમીકરણમાં એક પદને એક બાજુથી બીજી બાજુ લઈ જવાની ક્રિયા કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે એમાં વિકલ્પ બી, પદની અદલા બદલી. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં નવમો સવાલ, એક બેગમાં 5 અને 2 રૂપિયાના સિક્કા છે. જો બંને સિક્કાની સંખ્યા સમાન અને તેનું મૂલ્ય રૂપિયા 70 હોય તો રૂપિયા 5ના એક્સ સિક્કાનું મૂલ્ય ખાલી જગ્યા થશે? તો જવાબ આવશે 5x. રૂપિયા 2ના એક્સ સિક્કાનું મૂલ્ય ખાલી જગ્યા થશે? તો જવાબ આવશે 2x. ત્યાર પછી સી, સમીકરણનું સ્વરૂપ ખાલી જગ્યા છે, તો 5x plus 2x બરાબર 70. ડી, તેમાં ખાલી જગ્યા 5 રૂપિયાના અને ખાલી જગ્યા 2 રૂપિયાના સિક્કા છે, તો તેમાં 10 5 રૂપિયાના અને 10 2 રૂપિયાના સિક્કા છે. ત્યાર પછી દસમું, જો ઝેડ પ્લસ 3 બરાબર 5 હોય તો ઝેડ બરાબર કેટલા? અહીંયા જવાબ આવશે 2. અગિયારમું, પ્રાકૃતિક સંખ્યાઓમાં 4x plus 5 બરાબર -7નો ઉકેલ ખાલી જગ્યા છે, તો અહીંયા જવાબ આવશે -3. બારમું, એક્સ માઇનસ 1 બરાબર ખાલી જગ્યા જ્યારે 2x બરાબર 2 હોય, તો અહીંયા જવાબ આવશે 0. તેરમું, જો 9ના છેદમાં 5x plus 18ના છેદમાં 5 હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા થશે, તો જવાબ આવશે 2. ચૌદમું, જો કોઈ એક સંખ્યામાંથી 10 બાદ કરતા 65 મળે તો તે સંખ્યા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે 75. પંદરમું, જો 84 કોઈ સંખ્યામાંથી 12 વધુ હોય તો બીજી સંખ્યા ખાલી જગ્યા થશે, તો જવાબ આવશે 72. ત્યાર પછી ત્રીજું, સૂચના મુજબ ગણતરી કરી અને જવાબ મેળવો. નીચે આપેલા વિધાનોને સમીકરણ સ્વરૂપે દર્શાવો. પ્રશ્ન નંબર 16થી 18. એમાં 16મો સવાલ, પીમાંથી 5 બાદ કરતા 2 મળે તો પી માઇનસ 5 બરાબર 2. ત્યાર પછી 17મું, કોઈ એક સંખ્યાના 5 ગણામાં 7 ઉમેરતા 27 મળે, તો ધારો કે કોઈ એક સંખ્યા એક્સ છે તો 5x plus 7 બરાબર 27. ચાલો, ત્યાર પછી 18મું, મોહન સોહન કરતાં 3 વર્ષ નાનો છે તથા તેમની ઉંમરનો સરવાળો 43 વર્ષ છે, તો મોહનની ઉંમર એક્સ વર્ષ લેવી. ચાલો, તો મોહનની ઉંમર બરાબર એક્સ વર્ષ, સોહન મોહન કરતાં 3 વર્ષ મોટો થાય તો સોહનની ઉંમર બરાબર એક્સ પ્લસ 3 અને બંનેની ઉંમરનો સરવાળો બરાબર 43 વર્ષ. એક્સ પ્લસ અંશમાં એક્સ પ્લસ 3 બરાબર 43. ત્યાર પછી 19મું, 20 વર્ષ પછી મનોજની ઉંમર તેની હાલની ઉંમર કરતાં 5 ગણી થશે, તો મનોજની હાલની ઉંમર શોધો. ધારો કે મનોજની હાલની ઉંમર બરાબર એક્સ વર્ષ, 20 વર્ષ પછી મનોજની ઉંમર બરાબર એક્સ પ્લસ 20, તો શરત મુજબ આપણે એવું કહી શકીએ કે મનોજની 20 વર્ષ પછીની ઉંમર બરાબર 5 ગુણ્યા હાલની ઉંમર. એક્સ પ્લસ 20 બરાબર 5 એક્સ, 5 એક્સ માઇનસ એક્સ બરાબર 20, 4 એક્સ બરાબર 20 અને એક્સ બરાબર 20ના છેદમાં 4 એટલે 5 ચોક 20, 4 4 ઉડી જશે, તો એક્સ બરાબર આપણને મળશે 5 વર્ષ. હવે મનોજની હાલની ઉંમર એક્સ બરાબર 5 વર્ષ થશે. ત્યાર પછી 20મું, કોઈ એક સંખ્યાના અડધામાં 45 ઉમેરતા તે સંખ્યાના 3 ગણા મળે તો તે સંખ્યા શોધો. ધારો કે તે સંખ્યા બરાબર એક્સ. એક સંખ્યાના અડધામાં 45 ઉમેરતા તે સંખ્યાના 3 ગણા મળે છે, તો એક્સના છેદમાં 2 પ્લસ 45 બરાબર 3 એક્સ. હવે અહીંયા એક્સ પ્લસ કૌંસમાં 45 ગુણ્યા 2ના છેદમાં 2 બરાબર 3 એક્સ. હવે એક્સ પ્લસ 90ના છેદમાં 2 બરાબર 3 એક્સ, તો એક્સ પ્લસ 90 બરાબર 2 ગુણ્યા 3 એક્સ એટલે એક્સ પ્લસ 90 બરાબર 6 એક્સ. હવે 6 એક્સ માઇનસ એક્સ બરાબર 90 થશે અહીંયા, કારણ કે આ 6 જે છે તે એક્સ જે છે તે બરાબરની પાછળ જશે એટલે માઇનસ થઈ જશે. તો 5 એક્સ બરાબર 90, 5 બરાબરની પાછળ જશે તો છેદમાં, એટલે 90ના છેદમાં 5, તો 18 ગુણ્યા 5, 5 5 ઉડી જશે, તો એક્સ બરાબર જવાબ આવશે 18. ત્યાર પછી છે દાખલા નંબર 21. એક બેગમાં 1 રૂપિયાના સિક્કાની સંખ્યા 2 રૂપિયાના સિક્કાની સંખ્યા કરતાં 3 ગણી છે. જો આ બેગમાં કુલ રૂપિયા 120 હોય તો 1 રૂપિયાના સિક્કાની કિંમત શોધો. જો 2 રૂપિયાના સિક્કાની સંખ્યા ધારો કે એક્સ છે, 1 રૂપિયાના સિક્કા થશે 3 એક્સ. હવે 2 રૂપિયાના સિક્કાની કિંમત આપણે જોઈએ તો 2 ગુણ્યા એક્સ એટલે 2 એક્સ, અને 1 રૂપિયાના સિક્કાની કિંમત એટલે 1 ગુણ્યા 3 એક્સ બરાબર 3 એક્સ. તો કુલ રૂપિયા 120, એટલે સમીકરણ આપણું અહીંયા શું બનશે? તો કે 2 એક્સ પ્લસ 3 એક્સ બરાબર 120, એટલે કે 5 એક્સ બરાબર 120. 5 બરાબરની પાછળ છેદમાં જશે તો 220ના છેદમાં 5, છેદ ઉઠશે 24 ગુણ્યા 5 એટલે 5 5 ઉડી જશે, તો એક્સ બરાબર 24, એટલે કે 1 રૂપિયાના સિક્કાની કિંમત આપણને 3 એક્સ આપેલી છે. એક્સનું મૂલ્ય 24 મળ્યું, એમાં એક્સની કિંમત આપણે 24 મૂકી દઈએ તો 24 ગુણ્યા 3 એટલે જવાબ આવશે 72 રૂપિયા. ત્યાર પછી છે દાખલા નંબર 22. ત્રણ ક્રમિક ત્રણ પૂર્ણાંકોનો સરવાળો એ સૌથી નાના પૂર્ણાંકથી 5 વધુ છે, તો તે પૂર્ણાંક શોધો. ધારો કે ત્રણ ક્રમિક પૂર્ણાંકો એક્સ, એક્સ પ્લસ 1 અને એક્સ પ્લસ 2. ત્રણ ક્રમિક પૂર્ણાંકોનો સરવાળો બરાબર સૌથી નાનો પૂર્ણાંક પ્લસ 5. હવે ત્રણ ક્રમિક પૂર્ણાંકોનો સરવાળો એટલે x plus x plus 1 plus x plus 2 બરાબર 1 પ્લસ 5. હવે અહીંયા તમે જોશો તો ત્રણેયનો આપણે સરવાળો કરીએ એટલે 3 એક્સ પ્લસ 2 વત્તા 1 એટલે 3 બરાબર 1 વત્તા 5 એટલે કે 6. તો 3 એક્સ બરાબર 6 માઇનસ 3 એટલે કે 3 એક્સ બરાબર 3. તો એક્સ બરાબર 3ના છેદમાં 3, 3 3 ઉડી જશે તો એક્સ બરાબર 1. હવે અહીંયા એક્સ બરાબર 1 આપણને મળ્યું, તો પ્રથમ પૂર્ણાંક આપણે એક્સ બરાબર 1 લીધો હતો, તો બીજો પૂર્ણાંક એક્સ પ્લસ 1 લીધો એટલે 1 પ્લસ 1 એટલે કે 2. ત્રીજો પૂર્ણાંક એક્સ પ્લસ 2 લીધો હતો એટલે 1 પ્લસ 2 બરાબર 3. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર 23. હવે અહીંયા એવું કહ્યું છે કે એક લંબચોરસની પરિમિતિ 40 મીટર છે. જો લંબચોરસની લંબાઈ તેની પહોળાઈના 5 ગણાથી 4 મીટર ઓછી હોય તો લંબચોરસની લંબાઈ શોધો. ધારો કે પહોળાઈ બરાબર એક્સ મીટર, લંબાઈ બરાબર 5 એક્સ માઇનસ 4 મીટર, તો પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ એટલે કે 40 બરાબર કૌંસમાં 2 કૌંસમાં 5 એક્સ માઇનસ 4 પ્લસ એક્સ, એટલે કે 40 બરાબર 2 કૌંસમાં 5 એક્સ પ્લસ એટલે કે 5 એક્સ વત્તા એક્સ એટલે કે 6 એક્સ માઇનસ 4, એટલે કે 40 બરાબર 12 એક્સ માઇનસ 8.
હવે આ 12 એક્સ જે છે, 40 જે છે તે બરાબરની પાછળ જશે અથવા તો માઇનસ 8 જે છે તે બરાબરની આગળ આવશે, એટલે 12 એક્સ બરાબર 40 વત્તા 8, તો 12 એક્સ બરાબર 48. હવે 12 બરાબરના છેદમાં જશે એટલે 48ના છેદમાં 12, 12 ચોક 48, 12 12 ઉડી જશે તો એક્સ બરાબર 4 મીટર મળશે આપણને. તો લંબાઈ આપણી 5 એક્સ માઇનસ 4 હતી, એમાં એક્સનું મૂલ્ય આપણે 4 મૂકી દઈએ તો 5 ગુણ્યા 4 માઇનસ 4 એટલે કે 20 માઇનસ 4 એટલે જવાબ થઈ જશે 16 મીટર. ત્યાર પછી છે દાખલા નંબર 24. સમદ્વિબાજુ ત્રિકોણમાં સમાન માપની બાજુનું માપ ત્રીજી બાજુના માપથી બમણું છે અને જો ત્રિકોણની પરિમિતિ 30 સેન્ટીમીટર હોય તો ત્રિકોણની ત્રણેય બાજુના માપ શોધો. હવે જ્યારે આપણે ત્રીજી બાજુનું માપ આપણે એક્સ ધારી લઈએ તો સમાન બાજુનું માપ બે એક્સ થશે, તો x plus two x plus two x બરાબર 30, એટલે 5 એક્સ બરાબર 30. હવે 5 જે છે તે બરાબરની પાછળ જશે એટલે છેદમાં જશે, તો એક્સ બરાબર 30ના છેદમાં 5, તો 6 પંચા 30, 5 5 ઉડી જશે, તો એક્સ બરાબર 6 સેન્ટીમીટર. હવે સમાન બાજુનું માપ આપણે બે એક્સ લીધું તો એમાં એક્સનું મૂલ્ય આપણે 6 મૂકીએ તો 2 ગુણ્યા 6 એટલે કે 12 સેન્ટીમીટર. તો આમ 6 સેન્ટીમીટર, 12 સેન્ટીમીટર અને 12 સેન્ટીમીટર ત્રણેય બાજુના માપ થશે. ત્યાર પછી 25મો દાખલો. 150ને બે ભાગમાં એવી રીતે વહેંચો કે જેથી પ્રથમ ભાગ એ બીજા ભાગથી બમણો થાય અને બંને ભાગ શોધો. હવે ધારો કે બીજો ભાગ એક્સ છે તો પ્રથમ ભાગ બે એક્સ, તો એક્સ પ્લસ ટુ એક્સ બરાબર 150, એટલે કે ત્રણ એક્સ બરાબર 150, ત્રણ બરાબરની છેદમાં જશે, બરાબરની પાછળ જશે એટલે તો 150ના છેદમાં ત્રણ, છેદ ઉઠશે 50 ગુણ્યા 3, 3 3 ઉડી જશે, એક્સ બરાબર 50. તો પ્રથમ ભાગ એક્સ બરાબર 50, બીજો ભાગ ટુ એક્સ, એક્સનું મૂલ્ય 50 એટલે 2 ગુણ્યા 50 એટલે જવાબ થશે 100. આમ 50 અને 100 એમ બે ભાગ થશે. ત્યાર પછી છે દાખલા નંબર 26. એક વર્ગમાં 60 વિદ્યાર્થીઓ છે. જો છોકરીઓની સંખ્યા છોકરાઓની સંખ્યા કરતાં ત્રીજા ભાગની હોય તો વર્ગમાં રહેલા છોકરાઓ અને છોકરીઓની સંખ્યા શોધો. ધારો કે છોકરાઓની સંખ્યા એક્સ, છોકરી બરાબર એક્સના છેદમાં 3, કુલ વિદ્યાર્થી બરાબર 60, તો એક્સ પ્લસ એક્સના છેદમાં 3 બરાબર 60. એટલે આપણે અહીંયા લસા લઈએ તો ત્રણ એક્સ પ્લસ એક્સના છેદમાં 3 બરાબર 60, એટલે કે ચાર એક્સ બરાબર 60 ગુણ્યા 3, તો એક્સ બરાબર 180ના છેદમાં 4 એટલે કે 45 ગુણ્યા 4, તો 4 4 ઉડી જશે તો એક્સ બરાબર આપણને મળશે 45. તો છોકરાઓની સંખ્યા આપણને 45 મળી. છોકરી બરાબર એક્સના છેદમાં 3. હવે અહીંયા એક્સના છેદમાં 3 એટલે કે એક્સનું મૂલ્ય આપણે 45 લઈએ તો 45ના છેદમાં 3, 15 તેરી 45, 3 3 ઉડી જશે એટલે છોકરીઓની સંખ્યા આપણને મળશે 15. ત્યાર પછી 27મું. એક માણસ 2ના છેદમાં 5 ભાગની મુસાફરી ટ્રેન દ્વારા, 1ના છેદમાં 3 ભાગની મુસાફરી બસ દ્વારા, 1ના છેદમાં 4 ભાગની મુસાફરી કાર દ્વારા અને બાકીના 3 કિલોમીટરની મુસાફરી ચાલીને કરે છે, તો તેમની કુલ મુસાફરી કેટલા કિલોમીટરની હશે તે શોધવાની છે. હવે ધારો કે આપણે કુલ મુસાફરી જે છે ને તેને એક્સ કિલોમીટર લઈ લઈએ તો ટ્રેન બરાબર બે એક્સના છેદમાં 5, બસ બરાબર એક્સના છેદમાં 3 અને કાર બરાબર એક્સના છેદમાં 4. તો બે એક્સના છેદમાં 5 પ્લસ એક્સના છેદમાં 3 પ્લસ એક્સના છેદમાં 4 પ્લસ ત્રણના છેદમાં 1 બરાબર એક્સ. હવે અહીંયા છેદમાં 5 છે, અહીંયા 3 છે, અહીંયા 4 છે અને 1 છે, તો લસા જે છે તે આપણો તમે જોઈ શકો છો 60 લીધો છે. તો અહીંયા બે એક્સ જે છે એનો ગુણાકાર આપણે 12 સાથે કરવો પડશે, 12 પંચા 60 થશે એટલે અહીંયા 24 એક્સ પ્લસ અહીંયા આપણે 20 સાથે ગુણાકાર કરવો પડે એટલે 20 એક્સ, અહીંયા આપણે 15 સાથે કરવો પડશે એટલે 15 એક્સ ને પ્લસ અહીંયા આપણે 60 સાથે કરવો પડશે એટલે 180ના છેદમાં 60 બરાબર એક્સ. ચાલો, હવે આપણે અહીંયા ટોટલ કરીએ તો 24 એક્સ પ્લસ 20 એક્સ પ્લસ 15 એક્સ એટલે કે 59 એક્સ પ્લસ 180 બરાબર ત્રણસો ને, સોરી, આ 60 બરાબરની પાછળ જશે એટલે 60 એક્સ. હવે આ 59 એક્સ જે છે તે બરાબરની પાછળ જાય એટલે 60 એક્સ માઇનસ 59 એક્સ બરાબર 180, એટલે એક્સ બરાબર 180. તો 180 કિલોમીટરની મુસાફરી હશે એવું આપણે કહી શકીએ. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર 28. કોઈ એક સંખ્યાના બમણામાં તે સંખ્યાના અડધા ઉમેરતા 24 મળે છે, તો તે સંખ્યા શોધો. હવે ધારો કે તે સંખ્યા એક્સ છે, તો બે એક્સ પ્લસ એક્સના છેદમાં બે બરાબર 24. હવે ચાર એક્સ પ્લસ એક્સના છેદમાં બે બરાબર 24, તો પાંચ એક્સ બરાબર 24ના 24 ગુણ્યા બે, આ બે બરાબરની પાછળ જશે એટલે ગુણાકારમાં જશે, તો પાંચ એક્સ બરાબર 48. હવે આ પાંચ બરાબરની પાછળ છેદમાં જશે એટલે 48ના છેદમાં પાંચ, તો ભાગાકાર કરીએ એટલે એક્સ બરાબર 9.6. તો આપણે એવું કહી શકીએ કે તે સંખ્યા 9.6 હશે. ત્યાર પછી છે 29મો દાખલો. સાચી દિશાનો ઉપયોગ કરી રોમન અંકમાં આપેલા ખોટા સમીકરણોને સાચા સમીકરણની અંદર ફેરવવાના છે, એટલે કે સમીકરણની રચના દિવાસળીનો ઉપયોગ કરીને કરેલી છે. હવે જો બે દિવાસળી દૂર કરીને માન્ય સમીકરણ બનાવો. અહીંયા આપણને આપ્યું છે આ એક્સ માઇનસ વીઆઈ બરાબર વી. હવે અહીંયા તમે જોશો તો આપણે આઈ કાઢી નાખીએ એટલે આ જે 4 છે એની જગ્યાએ અહીંયા 5 થઈ જાય, અને અહીંયા વીઆઈ છે એટલે કે તમે જોશો તો અહીંયા 11 આપણને આપેલા છે, તો એ એક આપણે કાઢી નાખીએ એટલે અહીંયા વી થઈ જશે, બરાબર. તો અહીંયા તમે જોશો તો એક્સ માઇનસ વી એટલે કે એક્સમાંથી આ જે 10 છે એટલે કે આ 9 છે, અહીંયા 9 છે, એમાંથી આપણે એક કાઢી નાખીએ એટલે આ 10 થઈ ગયા, અને આ 10 જે છે એમાંથી અહીંયા વીઆઈ છે એટલે કે 6, એમાંથી આપણે આઈ કાઢી નાખીએ એટલે 5 થઈ ગયા, તો 10માંથી 5 જશે તો 5, બરાબર. એટલે કે આપણે બે દિવાસળી કાઢવી પડશે, આઈ એક્સમાંથી આઈ અને વીઆઈમાંથી વી. ત્યાર પછી બીજું, એક દિવાસળી દૂર કરીને બે અલગ અલગ માન્ય સમીકરણ બનાવો. જો વીઆઈ પ્લસ આઈવી બરાબર એક્સઆઈ. ચાલો, હવે અહીંયા વીઆઈ છે પ્લસ આઈવી છે બરાબર એક્સ છે. હવે જો એક્સ એટલે કે 10, હવે જો વીઆઈ એટલે શું થશે તો કે વીઆઈ એટલે કે 6 અને આઈવી એટલે કે 4, તો વીઆઈ પ્લસ આઈવી એટલે કે 6 પ્લસ 4 બરાબર 10, એટલે કે એક દિવાસળી આપણે એક્સઆઈમાં છે તે કાઢી નાખીએ, બરાબર. એટલે કે વીઆઈ અથવા તો આ રીતે પણ બની શકે કે વીઆઈ એટલે કે 6 પ્લસ વી એટલે કે 5, તો 6 પ્લસ 5 બરાબર એક્સઆઈ એટલે કે 11. તો અહીંયાથી આપણે એક દિવાસળી કાઢી નાખીએ તો પણ માન્ય સમીકરણ બનશે. ત્યાર પછી છે 30મું, માનસી એક સંખ્યા ધારે છે, તે સંખ્યાના 5 ગણામાંથી 7 બાદ કરીને પછી તેને 2 વડે ભાગે છે તો 28 જવાબ મળે છે. તો આ વિધાનને સમીકરણ સ્વરૂપે કઈ રીતે લખાય? તો માનો કે ધારો કે તે સંખ્યા આપણે એક્સ ધારી લીધી, તો આપણું સમીકરણ બનશે પાંચ એક્સ માઇનસ સાતના છેદમાં બે બરાબર 28. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર 31. ત્રણ એન પ્લસ સાત બરાબર 25ને ઉકેલવા માટેનું પ્રથમ પગલું કયું લેવું પડે? તો જવાબ આવશે ડી, બંને બાજુમાંથી આપણે 7 બાદ કરવા પડશે. ત્યાર પછી 32મું, એક મેચમાં કોહલીના રન જાડેજાના રન કરતાં 3 ગણા છે. જો તેમના રન ભેગા કરવામાં આવે તો કુલ રન બેવડી સદી કરતાં 8 જેટલા ઓછા છે.
તો તે મેચમાં બંનેએ કેટલા રન કર્યા હશે તે શોધવાના છે. હવે જો ધારો કે જાડેજા છે ને તે એક્સ અને કોહલી જે છે તે 3 એક્સ રન કરે છે એવું આપણે ધારી લઈએ અને બંનેના રનનો સરવાળો આપણે કરીએ તો 192 થશે, કારણ કે બેવડી સદીમાં 8 ઓછા રહે છે. એટલે એક્સ પ્લસ 3 એક્સ બરાબર 192, એટલે કે 4 એક્સ બરાબર 192. 4 બરાબરની છેદમાં જશે, બરાબરની પાછળ, એટલે છેદમાં જશે તો 48 ગુણ્યા 4, 4 4 ઉડી જશે, એટલે એક્સ બરાબર આપણને મળ્યા 48. હવે જાડેજાના રન આપણે એક્સ ધાર્યા હતા એટલે કે 48 થઈ ગયા. કોહલીના રન આપણે 3 એક્સ ધાર્યા હતા એટલે એમાં એક્સનું મૂલ્ય આપણે 48 મૂકવા પડશે, એટલે 3 ગુણ્યા 48 એટલે 144. તો જાડેજાના 48 રન હશે અને કોહલીના 144 રન હશે એવું આપણે કહી શકીએ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું, સમીકરણ એ એક્સ પ્લસ બી બરાબર 0નો ઉકેલ છે, તો જવાબ આવશે વિકલ્પ સી, માઇનસ બીના છેદમાં એ. ત્યાર પછી બીજું, એક્સ એ 7 કરતાં 3 વધુ છે તે સમીકરણ સ્વરૂપે લખી શકાય, તો જવાબ આવશે વિકલ્પ સી, એક્સ માઇનસ 3 બરાબર 7. ત્રીજું, જો એક્સના છેદમાં 2 બરાબર 3 હોય તો 3 એક્સ પ્લસ 2નું મૂલ્ય છે, તો જવાબ આવશે વિકલ્પ એ, 20. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં ચોથું, બે સંખ્યાઓનો સરવાળો 81 છે, એક સંખ્યા બીજી સંખ્યાથી બમણી છે, તો એ જો નાની સંખ્યા એક્સ હોય તો બીજી સંખ્યા કઈ થશે? તો કે 2 એક્સ. બી, સમીકરણનું સ્વરૂપ ખાલી જગ્યા થશે, તો એક્સ પ્લસ 2 એક્સ બરાબર 81. સમીકરણનો ઉકેલ, તો જવાબ આવશે એક્સ બરાબર 27. અને ડી, બે સંખ્યાઓ ખાલી જગ્યા અને ખાલી જગ્યા, તો કે 54 અને 27. ત્યાર પછી પાંચમું, જો એક સંખ્યામાં 20 ઉમેરીએ તો 45 થાય, તો તે સંખ્યા ખાલી જગ્યા થશે, તો જવાબ આવશે 25. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ ગણતરી કરી અને જવાબ મેળવો. એમાં છઠ્ઠું, કોઈ એક સંખ્યાનો પાંચમો ભાગ તે સંખ્યાથી 5 જેટલો ઓછો છે, તો આ વિધાનને સમીકરણ સ્વરૂપે દર્શાવો. ધારો કે કોઈ એક સંખ્યા એક્સ છે, તો એક્સના છેદમાં 5 બરાબર એક્સ માઇનસ 5. ત્યાર પછી સાતમું, કોઈ એક સંખ્યા 6 ગણા અને તે સંખ્યાથી 10 વધુ છે, તો આ વિધાનને સમીકરણ સ્વરૂપે દર્શાવો. ધારો કે કોઈ એક સંખ્યા એક્સ છે, તો 6 એક્સ બરાબર 10 પ્લસ એક્સ, જે માંગેલ સમીકરણ થશે. ત્યાર પછી આઠમું, એક છોકરીની ઉંમર તેના પિતાની ઉંમર કરતાં 28 વર્ષ ઓછી છે. જો તેમની ઉંમરનો સરવાળો 50 વર્ષ હોય તો છોકરી અને તેમના પિતાની ઉંમર શોધો. ધારો કે પિતાની ઉંમર બરાબર એક્સ વર્ષ, છોકરીની ઉંમર બરાબર એક્સ માઇનસ 28 વર્ષ, બંનેની ઉંમરનો સરવાળો બરાબર 50 વર્ષ, તો એક્સ પ્લસ એક્સ માઇનસ 28 બરાબર 50, એટલે કે 2 એક્સ માઇનસ 28 બરાબર 50. તો 2 એક્સ બરાબર 50 પ્લસ 28, તો 2 એક્સ બરાબર 78. એક્સ બરાબર 78ના છેદમાં 2. હવે છેદ ઉઠશે, 39 ગુણ્યા 2, 2 2 ઉડી જશે, તો એક્સનું મૂલ્ય મળશે 39, એટલે કે છોકરીની ઉંમર 39 માઇનસ 28 એટલે કે 11. તો છોકરીની ઉંમર 11 વર્ષ અને પિતાની ઉંમર 39 વર્ષ હશે.
ત્યાર પછી નવમું, કોઈ એક સંખ્યાને 6 વડે ભાગતા ભાગફળ 6 મળે તો તે સંખ્યા કઈ? ધારો કે કોઈ એક સંખ્યા આપણે અહીંયા ધારી લઈએ એક્સ, તે સંખ્યાને 6 વડે ભાગતા ભાગફળ 6 મળે છે, તો એક્સના છેદમાં 6 બરાબર 6, તો એક્સ બરાબર 6 ગુણ્યા 6 એટલે કે એક્સ બરાબર 36. ત્યાર પછી દસમું, એક લંબચોરસની લંબાઈ તેની પહોળાઈથી બમણી છે. જો લંબચોરસની પરિમિતિ 180 સેન્ટીમીટર હોય તો તે લંબચોરસની લંબાઈ અને પહોળાઈ શોધો. ધારો કે પહોળાઈ બરાબર એક્સ અને લંબાઈ બરાબર આપણે 2x ધારી લઈએ, તો લંબચોરસની પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, એટલે કે 180 બરાબર 2 કૌંસમાં 2x plus x, એટલે 180 બરાબર 2 ગુણ્યા 2x એટલે 4x plus 2 ગુણ્યા એક્સ એટલે કે 2x. હવે 4x વત્તા 2x એટલે કે 6x, તો 180 બરાબર 6x, 6 બરાબરની આગળ આવશે તો છેદમાં 180ના છેદમાં 6 બરાબર એક્સ એટલે 30 ચંક 180, 6 6 ઉડી જશે તો એક્સ બરાબર 30. માટે પહોળાઈ એક્સ બરાબર 30 અને લંબાઈ 2x, એમાં એક્સનું મૂલ્ય આપણે 30 મૂકીએ તો 2 ગુણ્યા 30 એટલે કે 60. તો લંબચોરસની લંબાઈ 60 અને પહોળાઈ આપણને 30 મળશે. દોસ્તો, ફરી મળીશું આપણે dhoran 7ની આ જે ગણિત વિષયની સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર 5ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 7ની જે ગણિતની સ્વ અધ્યયન પોથી છે તે ગણિત સહિતના બધા જ વિષયની સ્વ અધ્યયન પોથીના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી એના ઉપર ક્લિક કરી અને મેળવી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.